શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે અને આજે આપણે જાણીશું દિવાળીનું મહત્ત્વ અને કથા. તો કથા સાંભળતા પહેલાં તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી મારા આવનારા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચે. બોલો વિઘ્ન વિનાયક દેવની જય. દિવાળી હિન્દુઓના સૌથી મોટો તહેવાર છે, જેને પ્રકાશનું પર્વ કહેવામાં આવે છે. દિવાળીનું આ પર્વ જીવનમાં અંધકાર દૂર કરીને પ્રકાશનું આગમન કરવાના સંદેશ સાથે ઉજવાય છે. ધાર્મિક કથાઓ અનુસાર ભગવાન રામચંદ્રજી 14 વર્ષના વનવાસ બાદ અયોધ્યામાં પાછા આવ્યા હતા, ત્યારે અયોધ્યાના લોકો તેમના આગમનને યાદગાર બનાવવા માટે ઘરોમાં દીવડા જલાવ્યા હતા. આ દિવસે મહાલક્ષ્મી અને વિષ્ણુ ભગવાનની પૂજા કરી સંપત્તિ, સુખ અને શાંતિની પ્રાપ્તિ માટે પ્રાર્થના કરવામાં આવે છે. આ વખતે દિવાળી 31 ઓક્ટોબરના રોજ ઉજવાશે. દિવાળીનો તહેવાર કારતક મહિનાની અમાવસ્યાના દિવસે ઉજવવામાં આવે છે. આ દિવસે માતા લક્ષ્મી અને ભગવાન ગણેશની પૂજા કરવામાં આવે છે. એવું કહેવાય છે કે આ દિવસે ભગવાન રામ લંકા જીતીને અયોધ્યા પરત ફર્યા હતા, જેની ઉજવણીમાં તમામ નગરવાસીઓ દીવા પ્રગટાવ્યા હતા. દિવાળીના દિવસે લોકો પોતાના ઘરને દીવા, રંગોળી વગેરેથી શણગારે છે. પરંતુ શું તમે ક્યારેય વિચાર્યું છે કે દિવાળી શા માટે ઉજવવામાં આવે છે અથવા તહેવાર ક્યારે શરૂ થયો? ખરેખરમાં દિવાળીની ઉજવણી પાછળ ઘણી પૌરાણિક કથા છે, જે ખૂબ જ મહત્વપૂર્ણ છે, જેના વિશે આજે તમને આના વિશે જણાવીશું. રામાયણ અનુસાર જ્યારે ભગવાન શ્રીરામ લંકાપતિ રાવણનો વધ કરીને માતા સીતા અને ભાઈ લક્ષ્મણ સાથે અયોધ્યા પાછા ફર્યા, ત્યારે સમગ્ર અયોધ્યા શહેરને દીવાઓથી શણગારવામાં આવ્યું હતું. એવું કહેવાય છે કે જ્યારે ભગવાન રામ 14 વર્ષના વનવાસ પછી અયોધ્યા આવે છે, ત્યારે દિવાળી ઉજવવામાં આવે છે. દરેક શહેર અને ગામડાઓમાં દીવા પ્રગટાવવામાં આવ્યા હતા. ત્યારથી દિવાળીનો આ તહેવાર અંધકાર પર વિજયનો તહેવાર બની ગયો. દિવાળી અંધકાર પર પ્રકાશની, અસત્ય પર સત્ય અને અજ્ઞાન પર જ્ઞાનની જીતનું પ્રતીક છે. દિવાળી પર દીવા પ્રગટાવવાની પરંપરા ભગવાન શ્રી રામ સાથે જોડાયેલી છે. કહેવાય છે કે જ્યારે ભગવાન રામ 14 વર્ષના વનવાસ પૂરા કરીને અયોધ્યા પરત ફર્યા, ત્યારે અયોધ્યાના લોકોએ ઘીનો દીવો પ્રગટાવીને તેમનું સ્વાગત કર્યું હતું. દિવાળી પર લક્ષ્મી માતાની પૂજા કરવામાં આવે છે. લક્ષ્મી માતાને ધન અને સમૃદ્ધિની દેવી માનવામાં આવે છે. દિવાળી પર ઘરોને શણગારવામાં આવે છે. લોકો તેમના ઘરના આંગણા, છત અને દિવાલોમાં દીવા અને મીણબત્તીઓ પ્રગટાવે છે. દિવાળી પર લોકો તેમના મિત્રો અને પરિવારના સભ્યોને શુભેચ્છાઓ પાઠવે છે. દિવાળી પર પરિવારના લોકો વિવિધ મીઠાઈઓ અને સારી વાનગીઓ બનાવી પોતાના પાડોશી અને મિત્રોને પીરસે છે.
શા માટે દિવાળીને દીવડા વગેરેના પ્રકાશથી ઉજવવામાં આવે છે? દિવાળી તો અધર્મ અને અસત્યના અંધકાર ઉપર ધર્મ અને સત્યના પ્રકાશનો વિજય છે. અધર્મ અને અહંકારના પ્રતીક સમા રાવણ ઉપર વિજય મેળવીને રામનું અયોધ્યામાં પુનરાગમન થતાં પ્રજાએ તેમનું સ્વાગત દીવડા પ્રગટાવીને કર્યું હતું. કાલિકા પુરાણ પ્રમાણે આ દિવસે મહાદેવી કાલિકાએ અનેક રાક્ષસોનો સંહાર કર્યો હતો. દેવો અને મનુષ્યોએ દીવડા પ્રગટાવી મહાદેવીના વિજયને વધાવ્યો. પાંડવોએ 14 વર્ષનો વનવાસ પૂર્ણ થતાં હસ્તિનાપુર પધાર્યા અને પ્રજાએ દીવડા પ્રગટાવી તેમનું સ્વાગત કર્યું. આ બધા વિજયોનો દિવસ લોકોએ દીવડા પ્રગટાવી દિવાળી રૂપે ઉજવ્યો. દિવાળીના તહેવારોમાં રંગોળી કરવાનું શું મહત્વ છે? રંગોળી તો સ્વચ્છતા, શોભા અને સ્વાગતનું પ્રતીક છે. દિવાળી આખરે તો લક્ષ્મીની પૂજાનો તહેવાર છે. લક્ષ્મી શબ્દનો અર્થ જ શોભા અને સુંદરતા થાય છે. લક્ષ્મીજીની પધરામણી થાય તે માટે આંગણું સ્વચ્છ, સુંદર રાખવું પડે. વળી દિવાળીના દિવસોએ સૌનું સ્વાગત કરાય છે. બેસતા વર્ષના દિવસે તો સૌ મળવા આવે છે ત્યારે રંગોળી પૂરીને સૌનું સ્વાગત કરાય છે. અમુક વર્ષોમાં દિવાળી પછીના દિવસે ધોકો શા માટે હોય છે? દિવાળી પછીના દિવસે શુભ દિવસ ન હોય, ભાગતી તિથિ હોય કે શુભ વાર ન આવતો હોય તો તે દિવસે ધોકો ગણાય છે. જૈન અને બૌદ્ધ ધર્મમાં દિવાળીની ઉજવણીનું શું મહત્વ છે? જૈન આગમ ગ્રંથો પ્રમાણે તીર્થકર મહાવીર સ્વામીના નિર્વાણ પ્રસંગે જૈનોએ દીપોત્સવ મનાવ્યો ત્યારથી જૈન ધર્મમાં હિન્દુ ધર્મની જેમ દીપોત્સવીના તહેવારો ઉજવાય છે. વળી જૈનો મુખ્યત્વે વ્યાપાર, વાણિજ્ય સાથે સંકળાયેલ હોય છે. ધનતેરસ, દિવાળી વગેરે દિવસોએ ચોપડા પૂજન પણ કરે છે. દીવડાઓ પણ પ્રગટાવે છે. ગૌતમ બુદ્ધનો જન્મ દિવાળીના દિવસે થયેલો. આજથી 2500 વર્ષ પૂર્વે આ દિવસે બુદ્ધના અનુયાયીઓએ દીવડા પ્રગટાવી બુદ્ધના આગમનને વધાવેલું. તેથી આજે પણ બૌદ્ધ ધર્મમાં દિવાળીનો તહેવાર ઉજવાય છે. દિવાળીની ઉજવણી સાથે અન્ય કોઈ ઓછી જાણીતી કથા જોડાયેલી છે ખરી? મહારાજા પૃથુએ પૃથ્વીનું દોહન કરીને દેશને ધન-ધાન્યથી સમૃદ્ધ બનાવ્યો. સમ્રાટ અશોકે કલિંગના યુદ્ધમાં વિજય મેળવ્યો. ભગવાન વિષ્ણુએ રાજા બલિને પાતાળમાં મોકલીને તેની કેદમાંથી લક્ષ્મીજી અને અન્ય દેવોને મુક્ત કર્યા વગેરે કથાઓ મળે છે. દિવાળી પહેલાં ઘરની સાફ સફાઈ પાછળ કોઈ ધાર્મિક કારણ છે ખરું?
બ્રહ્મપુરાણમાં જણાવ્યું છે કે દિવાળીના દિવસે મધ્યરાત્રિના સમયે દેવી લક્ષ્મીજી વિહાર કરવા નીકળે છે અને જેમનું આંગણું સ્વચ્છ, સુશોભિત અને દેદીપ્યમાન હોય તેમના ઘરમાં સ્થિર થઈ વાસ કરે છે. આનો અર્થ એ થયો કે સાફસૂફ ઘરમાં જ લક્ષ્મી વસે છે. વળી લક્ષ્મી તો શોભા અને સૌંદર્યની દેવી છે. જે ઘર શોભાયમાન અને સુંદર હોય તેમાં જ લક્ષ્મીનો પ્રવેશ થાય છે. સ્વચ્છતા ત્યાં પ્રભુતા. આ ન્યાયે જ્યાં સ્વચ્છતા હોય ત્યાં જ દિવ્યતા પ્રગટે છે. દિવાળી પર ગોવર્ધન પૂજા શા માટે કરાય છે? આ દિવસે શ્રીકૃષ્ણ ગોકુળમાં ઇન્દ્ર પૂજા બંધ કરાવીને ગોવર્ધન પર્વત અને ગાયોની પૂજા ચાલુ કરાવી. તેથી લોકોએ ગોવર્ધન પર્વત ઉપર લાખો દીવા પ્રગટાવી પૂજા કરી દીપોત્સવ મનાવ્યો. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.